રાજકીય પક્ષો જ્યારે વિરોધ પક્ષમાં હોય છે ત્યારે સત્તા સુધી પહોંચવા મુદ્દો જોતો હોય છે. અમરેલી, gir somnath, જુનાગઢમાં છેલ્લી ચૂંટણીના પરિણામે કોંગ્રેસ સાફ થઈ ગઈ. જે કોંગ્રેસે અમરેલી, gir somnath, જુનાગઢમાં મોટા પ્રમાણમાં ધારાસભ્ય સાથે આવતી હતી એ કોંગ્રેસનો સફાયો થઈ ગયો. જો કે ફરી કોંગ્રેસને ઊભા થવા eco sensitive zone મળી ગયો છે. નમસ્કાર, ન્યૂઝરૂમ સાથે હું કિશન. ઇકો સેન્સિટિવ ઝોનનો કાળો કાયદો, કાળો કાયદો, કાળો કાયદો આવ્યો છે. આવી વાત કરીને કોંગ્રેસના નેતાઓએ ફરી અમરેલી, gir somnath ને જુનાગઢમાં ઊભા થવા માંગે છે. 2017ની ચૂંટણીના પરિણામો કે જ્યાં અમરેલી, gir somnath ને જુનાગઢમાં ભારતીય જનતા પાર્ટી સાફ થઈ ગઈ હતી. માત્ર કેશોદ બેઠકથી દેવા માલમ જીત્યા હતા, બાકીની તમામ બેઠકો અમરેલી, gir somnath ને જુનાગઢ એ કોંગ્રેસ જીતી ગઈ હતી. પરંતુ ફરી 2022 વિધાનસભાની ચૂંટણીઓ આવી અને પરિણામો કંઈક ઉલટા આવ્યા. એ પરિણામો ઉલટા આવ્યા અને આજે પરિસ્થિતિ એ છે કે અમરેલી, gir somnath અને જુનાગઢમાં કોંગ્રેસ પાસે ખાવા પીવાનો એકમાત્ર સૌરાષ્ટ્રનો ધારાસભ્ય એટલે કે વિમલ ચુડાસમા એકમાત્ર ધારાસભ્ય બચ્યો છે. બાકી ત્રણેય જિલ્લામાં કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા છે. લોકસભાની ચૂંટણીમાં પણ ધાર્યા પરિણામ ન મળ્યા. હીરા જોટવા, જેની ઠુમ્મર કોઈ પણ નેતાએ લોકસભા જીતી ન શક્યા. એવામાં હવે આ જિલ્લાને ફરી ઊભો કરવો તો શું કરવું? જો કે Pratap Dudhat અમરેલી જિલ્લાને ઊભો કરવા દિવસ રાત મહેનત કરી રહ્યા છે, તો બીજી તરફ પરેશ ધાનાણીએ રાજકીય સંન્યાસ લઈને વાડીએ જતા રહ્યા છે. લોકસભાની ચૂંટણી લડવા આવ્યા, એ લડ્યા બાદ પરેશ ધાનાણી આજે પણ જનતાની વચ્ચે જોવા નથી મળતા. અમરેલીના પ્રતાપ દુધાતે પત્રકાર પરિષદ સંબોધતા કહ્યું કે આગામી સમયમાં ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે અમે લડત લડીશું, કારણ કે કોંગ્રેસ પાસે આ જિલ્લાઓમાં લડવા માટે મુદ્દો નહોતો. ઇકો સેન્સિટિવ ઝોનના નામે હવે તેઓ લડત લડશે. આગામી સમયમાં મુકુલ વાસનિક, શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા આ તમામ નેતાઓ એ અમરેલીની મુલાકાતે જશે, ગીર સોમનાથની પણ મુલાકાતે જશે અને જુનાગઢની પણ મુલાકાતે જશે. ખેડૂતો સાથે સંવાદ કરશે અને એમને શું જોઈએ છે, એમને આ કાયદાથી શું કામ વિરોધ છે લઈને કોંગ્રેસ પણ આગામી સમયમાં સરકાર સામે હથિયાર, આંદોલન રૂપી હથિયાર ઉઠાવશે. વાત જાણે એમ છે કે વર્ષોથી ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો ત્યાં ચાલતો આવ્યો છે, સ્થાનિક રોજગારનો મુદ્દો પણ ત્યાં છે અને એટલા માટે જ વર્ષોથી ત્યાં કોંગ્રેસ એ પોતાનો ગઢ જમાવીને બેઠી હતી. 17ના પરિણામમાં અમરેલી સાફ થઈ ગયું, પાંચે પાંચ બેઠક એ કોંગ્રેસ જીતી ગઈ. તો જુનાગઢ અને ગીર સોમનાથમાં પણ સારા એવા પરિણામ મળ્યા. ત્યારે પ્રતાપ દુધાતે હવે ઇકો સેન્સિટિવ ઝોનના મામલે લડાઈ લડવાની જાહેરાત કરી દીધી છે. પ્રતાપ દુધાતે શું કહ્યું એ સાંભળી લઈએ.
પ્રતાપભાઈ, પ્રેસ કોન્ફરન્સ રાખી વાત કરો.
કોંગ્રેસ પાર્ટી મારફત તારીખ 9/10/2024ના દિવસે અમરેલી જિલ્લાના ખેડૂતો, gir somnath જિલ્લાના ખેડૂતો, જુનાગઢ જિલ્લાના ખેડૂતો, ભાવનગર જિલ્લાના ખેડૂતો વણ માંગેલી આફત જે આ સરકાર છેલ્લા 10 વર્ષથી ખેડૂતો હોય કે આમ જનતા હોય, વેપારીઓ કે અન્ય વર્ગ હોય, પીડામાં નાખવાનું કામ કરી રહી છે. એના ભાગરૂપે આ જિલ્લાના 72 ગામ અને અન્ય જિલ્લાના ગામોના ઘણી મોટી યાદી બની શકે. હજારો ખેડૂતોનો જીવન મરણનો પ્રશ્ન છે. ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદો લાગુ પાડવા જઈ રહી છે. તેની સામે કોંગ્રેસ પાર્ટીએ તેમની સત્તાવાર ઝોન વાઇઝ જે બેઠકો ચાલે છે ત્યારે અમરેલી જિલ્લાના યજમાન પદ અમે સ્વીકાર્યું છે. શા માટે કે કોંગ્રેસ પાર્ટી ખેડૂતો માટે લડતી આવી છે. ઇકો સેન્સિટિવ ઝોનના ગંભીર મુદ્દા બાબતે નિષ્ણાંત વકીલ, એડવોકેટ, કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, મુકુલ વાસનિકજી એટલે અમારા દિલ્હીના પ્રભારી શ્રી અમિતભાઈ ચાવડા અને આખું પ્રદેશ કોંગ્રેસ એક 3 જિલ્લાની બેઠક સાથે ધારી મત વિસ્તાર, સાવરકુંડલા મત વિસ્તાર, આ જિલ્લાના ખેડૂતોને જે આ સરકારે આફતમાં નાખ્યા છે એ ખેડૂતો સાથેનો સંવાદ અને સરકારને જગાડવાના પ્રયત્નના ભાગરૂપે તારીખ 9ના દિવસે એક કાર્યક્રમ કરવા જઈ રહી છે. શા માટે કોંગ્રેસને આગેવાની લેવી પડી? 132 પાનાનો પરિપત્ર કેન્દ્ર સરકાર મારફત ડિક્લેર થયો. જ્યારે અમે ધારાસભ્ય હતા ત્યારે શેત્રુજી નદીને ઇકો સેન્સિટિવ ઝોનમાં નાખી. શેત્રુજી નદીમાં બેફામ ખનન ચાલતું હતું. હાઈકોર્ટ પિટિશનો દાખલ થઈ. હું આ સરકારને અહીંયાથી એટલે કે અમરેલીથી લઈને દિલ્હી સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તમારા મીડિયા મારફત અત્યારે ચૂંટાયેલા ધારાસભ્યો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ નદીની મુલાકાત લે. એક બાજુ કાયદા કડક બનાવે છે ને બીજી બાજુ પોલમપોલ ચાલે છે. ખનન બેફામ થયું. ગંભીર મુદ્દો જે ખેડૂતોનો ઉપસ્થિત કર્યો છે કે 9 કિલોમીટરની અંદર ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતા વિસ્તારના ખેડૂતોને ખેતરે જવું કે ના જવું, જાય તો કામ કરવું કે ના કરવું, આવા પરિપત્રની અંદર એણે પ્રશ્નાર્થ ઊભા કર્યા છે. સવાલ નંબર 1 કે ખેડૂતના દીકરાને બોરિંગ ના કરી શકાય, કૂવા ના ગાળી શકાય, ખેડૂતના દીકરાને અવાજ ના કરી શકાય. તો હું મીડિયા મારફત ભારતીય જનતા પાર્ટીના ખેડૂત આગેવાનો હોય કે ભાજપના ધારાસભ્યો હોય કે સરકારને પૂછવા માગું છું અમારે ખેડૂતના દીકરાને હમણાં ઓપનર ચાલુ કરવાનું થશે ને સિંગ કાઢવાની થાય તો મૂંગું ઓપનર ક્યાંય સરકારે કાઢ્યું જ ખરું? અમારા ખેડૂતના દીકરાને કૂવો ગાળવો હોય તો બ્લાસ્ટિંગ કરવું પડે અને પાણી નીકળે તો સિંચાઈ થાય, તો વિધાઉટ પાણી વગર ખેતી થશે ખરી? બીજો સમાવેશ એવો કર્યો છે કે એક પણ ઝાડનું કટિંગ ખેતીમાં નહીં કરી શકાય. જંગલ વિસ્તારની અંદર આવતા જમીનો ઉપર અડબાવ ઝાડ હોય, કારણ કે આ ખેડૂતની સરકાર નથી, એને ખબર ના હોય, એને ખ્યાલ ન હોય કે ખેતીમાં કયા કયા તકલીફ આવતી હોય. આ ખેતીની અંદર ગાંડા બાવળ ઉગતા હોય, અડબાવ ઝાડ ઉગતા હોય, થોરની વાડ ઉગતી હોય. આને કાઢવા માટે શું અમારે ગાંધીનગર પરમિશન લેવા જવાની, અમારે કેન્દ્રમાં પરમિશન લેવા જવાની, અમારે જુનાગઢ પરમિશન લેવા જવાની? અમારા ખેડૂતના દીકરાને અમે બેન અમારા બે હતા, તો તમારી સરકાર માટે વન ખાતા માટે અમારે ત્રીજું બાળક પેદા કરવું પડશે? શા માટે અમને કનડી રહ્યા છો? આ પ્રશ્નની અંદર સરકાર પાસે એક જ વાતનો જવાબ માંગીએ છીએ કે તમારે જો અમને ખેતી કરવા ન દેવી હોય તો સમાવિષ્ટ ગામોની અંદર રહેતા બધા જ પરિવારના લોકો, ફક્ત ખેડૂત નહીં, ગામડાની અંદર રહેતો કોઈ પણ વર્ગ હોય એ ખેડૂત ગણાય. શા માટે? અમારી ખેતી વાવતું, ભાગ્યું વાવતો મજૂર હોય એ પણ એક ખેડૂત છે. તો ઘરે ઘરે તમે નોકરી આપશો ખરા? વળતરના ભાગરૂપે અમારા પાક આવતો હોય તેની અંદર વર્ષે 5 લાખ 10 લાખની જે અમે ઉપજ લેતા હોય એ ઉપજના ભાગરૂપે તમે અમારા ખેડૂતને ડાયરેક્ટ પૈસા આપશો ખરા? તમે ઠઠ્ઠા મસ્કરી કરવાનું બંધ કરો. અને અમે કોંગ્રેસ પાર્ટીના આગેવાન તરીકે અમરેલી જિલ્લાના બધા જ ગામડે જઈ જનજાગૃતિ કરવાના છીએ. એની શરૂઆત 9 તારીખે શક્તિસિંહના નેતૃત્વમાં ધારી મુકામેથી થશે અને આવનાર દિવસોમાં આ સરકાર સામે જે લડાઈ લડવી પડશે એની માનસિક તૈયારી સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
9 તારીખના શું પ્રોગ્રામ?
9 તારીખને દિવસે કોંગ્રેસ પાર્ટીની એક સંકલન મિટિંગ છે અને 3:30 વાગે નર્મદ મહાદેવના મંદિર ઉપર એ વિસ્તારના ખેડૂતોને એક સંવાદ કાર્યક્રમ રાખ્યો છે.
તો મુદ્દો મળી ગયો છે આગામી ચૂંટણીમાં આ જિલ્લાઓને ઊભા કરવા માટેનો. ખૂબ લડત લડ્યા બાદ પણ કોંગ્રેસે અમરેલી, gir somnath અને જૂનાગઢમાં ઊભી થઈ શકે એવી સ્થિતિ નથી, ત્યારે આ મુદ્દાના આધારે હવે રાજકારણ કરી અને ફરી એક વખત ખેડૂતોનો અને ત્યાંના લોકોનો વિશ્વાસ જીતવા માંગે છે. તમને શું લાગે છે, આ મુદ્દાથી આગામી સમયમાં કોંગ્રેસને ત્યાંની જનતાનો પ્રેમ મળશે કે નહીં મળે? ખબર હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને eco sensitive zone મુદ્દે પણ તમારા અભિપ્રાય હોય તો કમેન્ટમાં લખતા રહેજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.